Vadodara મહાનગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. Sayajinagar ગૃહમાં સાગના બદલે પ્લાય વાપરવામાં આવ્યું અને ઉધઈની ટ્રીટમેન્ટ ન કરાવાતા સ્ટેજનું પ્લાય કોવાઈ ગયું. બે વર્ષ પહેલા ચાર કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું હતું. ચાર કરોડ ખર્ચનાર મનપા પંદર હજારનો ખર્ચ ન કરી શકી. સ્ટેજની પ્લાય કોવાઈ જતા નગરગૃહ બંધ રાખવાનો હવે વારો આવશે. જનક.
આગામી અઢાર મેથી Sayajinagar Gruh બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. તંત્રની ઘોર બેદરકારીને કારણે અનેક કાર્યક્રમો રદ થયા છે. કરોડોનો ખર્ચો અને પછી સામાન્ય દસ પંદર હજાર રૂપિયાનો પણ ખર્ચ નથી કરશી આ મહાનગરપાલિકાઓ, જેના કારણે આ કરોડો રૂપિયા પાણીમાં વેડફાઈ રહ્યા છે.
હવે શું કરશે આ લોકો? ફરી આ લોકો કામકાજના ટેન્ડર બહાર પાડશે, ટેન્ડર બહાર પાડીને કામકાજ શરૂ કરાવશે. કામકાજ પૂર્ણ થતાં જ્યારે આ બધું તૈયાર થશે એના પછી આ વરસાદના સિઝનમાં પડી રહેશે ત્યારે એટલે ટૂંકમાં કોર્પોરેશનને લોસમાં જશે. એટલે દર વખતે કોર્પોરેશન એમની જે મૂર્ખતાનું જે એ જે પ્રદર્શન છે એ પબ્લિકની સામે દેખાઈ રહ્યું છે. હવે એમને પ્રોગ્રામ તો રદ કરાવવા પડશે, પણ કોર્પોરેશન એમને પાછા પૈસા ક્યારે આપશે અને એને પ્રોગ્રામ જે લોકો તૈયારી કરી હશે ક્યાંય શિફ્ટ કરશે એ કોર્પોરેશનની જવાબદારી રહેશે. કોર્પોરેશનની સો ટકા આવક જશે, પણ જે લોકો પ્રોગ્રામ કરે જે નક્કી કર્યા છે એ લોકો કઈ જશે એ મોટો એક પ્રશ્ન છે કોર્પોરેશન માટે.
ચાર કરોડની રકમ હોય એટલે આ લોકોને મોટામાં જ વધારે ઇન્ટરેસ્ટ હોય, પણ જે ન જેવી રકમથી જો કદાચ એ સમારકામ કર્યું હોત, ઉદયની ટ્રીટમેન્ટ કર્યું હોત તો આજે તકલીફ ના થાત. બીજી વાત એ છે કે અત્યારે તમે જો કે ઉદય લાગ્યા પછી ફરી રિનોવેશન કરવાનું, ફરી નવો સ્ટેજ બનાવવાનો, એટલે ક્યાંક ને ક્યાંક લોકોના પૈસે ધુમાડા ચાલી રહ્યા છે. અને મને તો એવું લાગે છે કે લોકોમાં પણ થોડી જાગૃતતા આવી ખૂબ જરૂરી છે. આજે લોકોને એક વસ્તુ જાણવી જોઈએ કે પંદર હજાર હોઈ શકે કે આ રકમની અંદર કોઈ નેતાઓને ખાઈ કે ના મળી હોય કે નહીં જેવી રકમમાં લેવાનું શું, પણ એ પંદર હજારની સામે અત્યારે જો કે તમારે અત્યારે લોકોને ઇવેન્ટ્સ કર્યું હોય તો ઇવેન્ટ્સ અત્યારે આ લોકોએ બંધ કરી દીધું. ફરી બી જો કે લાકડા એટલે દુનિયાભરમાં મોંઘા થઈ ગયા છે, ફરી પાછું નવું રિનોવેશન કરવાનું, અને એ પૈસા કોના પાછા? ફરી જે રિનોવેશન કરવાની કામગીરી પૈસા પાછા પબ્લિકના, એટલે પબ્લિકના પૈસે તાગડધીના થઈ રહી છે.
કોઈ એક મુર્દાલ માણસ હોય અને એને બહુ સારા કપડાં પહેરાવી દો અને મેદાનમાં ઉતરાવો તો શું થાય દશા એની? આ એવો હાલ છે. ચાર કરોડનો ખર્ચો કર્યો પણ પંદર હજારની ખર્ચો કર્યો, એના લીધે સર Sayajinagar બંધ કરવાનો વારો આવ્યો છે. તો જે લોકોએ આ કર્યું છે એના ઉપર ઇન્કવાયરી બેસવી જોઈએ, એના ઉપર કાયદાકીય પગલાં લેવા જોઈએ અને જે કોર્પોરેશનનું નુકસાન થયું હોય એની પાસેથી ભરપાઈ કરવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે. જે એન્જિનિયરો લાખો ને કરોડો રૂપિયા બજેટની અંદર પચાસ ટકા કરતાં બજેટ આપણો ખર્ચો થતો હોય અને એ એન્જિનિયરને તમે કાર્યવાહી નહીં કરો, એનો મતલબ શું થયું? એનો મતલબ તમે એમની સામે બોલી નથી શકતા એ નક્કી થઈ ગયું, અથવા તમે એનો બચાવ કરો છો. અહીંયા બચાવ કરવાની વાત નથી, તમારી ને મારી મિલકત નથી, આ Vadodara શહેરના નગરજનોની મિલકત છે અને એના સાચવવા માટે જ્યારે આપણને મોકલ્યા હોય ત્યારે કોઈની સહ શરમ રાખ્યા વગર આપણે કામ કરવું જોઈએ, એવું મારું સ્પષ્ટ માનવું છે.
Sayajinagar ગૃહના સ્ટેજમાં કે જે આખું લાકડાનું અને પ્લાયનું બનેલું છે, એમાં ઉધઈ લાગી ગઈ છે અને એને રિપેર કરવું જરૂરી છે. નવું આરસીસી સ્ટ્રક્ચર કરી અને એની ઉપર ઉધઈની ટ્રીટમેન્ટ કરી અને આ નવું સ્ટેજ બનાવવામાં આવશે. એની તપાસ કરીશું કે અધિકારીઓ ઉધઈની ટ્રીટમેન્ટ કરી છે કે કેમ, અને નથી કરી તો હવે પછીના આયોજનમાં.